નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જંબુસર તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ જંબુસર સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ જિલ્લાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગે સહાય મળી રહે તે હેતુથી બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ તેમજ તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ, અન્ય મહાનુભાવો દ્વારા ખેડૂતોને માહિતી પૂરી પાડવામાં આવી. સંવાદદાતા ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
સરકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ આજ રોજ જંબુસર ખાતે આયોજન કરવામાં આવેલ હતું. આ રવિ કૃષિ મહોત્સવની અંદર અધ્યક્ષ તરીકે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પણ હાજર રહેલ હતા અને કૃષિ વૈજ્ઞાનિક યુનિવર્સિટીમાંથી પધારેલ વૈજ્ઞાનિક શ્રી શ્રીઓએ જંબુસર તાલુકામાંથી પધારેલ ખેડૂત ભાઈઓને ખેતી વિશે વૈજ્ઞાનિક માહિતી પણ આપી અને ખેતીવાડી ખાતા, બાગાયત વિભાગ દ્વારા જે ચાલતી જે યોજનાઓ છે એમના વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી. ત્યારબાદ ખેતીવાડી શાખા દ્વારા લાભાર્થીઓને પૂર્વ મંજૂરીના હુકમો મંચસ્થ મહાનુભાવો દ્વારા વિતરણ કરવામાં આવ્યા અને ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિવિધ વિભાગના અને વિવિધ ફાર્મ મશીનરી ને રિલેવન્ટ સ્ટોલનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવે.